નમસ્કાર મિત્રો, તારીખ છે 22/09/2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં પાકી ગરાગી વચ્ચે જે નીચી સપાટી પર અત્યારે અથડાતા ભાવ જોવા મળી રહ્યા છે. નાસિકમાં પણ હવે જે સ્ટોકનો માલની વેચવાલીમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં જે ઝાંખી ગરાગી વચ્ચે ભાવ નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે અને વર્તમાન સંજોગોની અંદર ડુંગળી બજારમાં ખાસ કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી, તેવા અત્યારે સંજોગો પણ નથી. પરંતુ બજારમાં આગળ ઉપર જો ભાવ આવી રીતે અથડાયા કરે તો ભાવમાં વધારો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. વેપારીઓ કહે છે કે હાલના સંજોગોમાં કોઈ મોટી મુવમેન્ટ નથી અને સામે લેવાલી પણ નથી અને સામે મર્યાદિત લેવાલી જોવા મળી રહી છે. તો બજારની અંદર જે ટોન સરિયાસ મિશ્ર દેખાઈ રહ્યો છે. નવી આવકો વધશે એટલે બજારમાં થોડો ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. હાલ જૂનો સ્ટોક માલ બજારમાં આવી રહ્યો છે અને ગોંડલમાં લાલ ડુંગળીના 9400 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ 70 રૂપિયાથી 241 રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટમાં 6200 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 440 રૂપિયાથી લઈને 270 રૂપિયા જોવા મળ્યા હતા. મહુવાની અંદર 2100 ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો 63 રૂપિયાથી લઈને 270 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને આ વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન જય કિસાન. વિડીયોને ખાસ શેર કરી.